ફોન આવ્યો હોવાની વિગતો છે. અર્જુન મોઢવાડિયાને પણ ફોન આવ્યો છે.
હું એમનો ખૂબ આભાર માનું છું.
સાહેબ, ફરીથી જવાબદારી.
હું એટલે જ કહું છું, ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ આભારી છું, એટલા માટે કે મને ફરીવાર જવાબદારી મળે છે.
ખાતાની વાત કરવામાં શેમાં કઈ?
જે તમામ નેતાઓના નામ આપણે આપી રહ્યા છે કે તમામને જે ફોન આવ્યો છે, મારા આઉટપુટ હેડ જીગર આપણી સાથે જોડાયેલા છે, તેમની પાસે ફરી એકવાર જઈએ. જીગર, વધુ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ હેતવી, જે નામ છે એ નામ પર હવે મંજૂરીની મહોર. રમેશ કટારાને પણ મંત્રીમંડળની સ્થાન મળી રહ્યું છે. ચાર આદિવાસી નેતાઓને આ મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. એટલે કે આદિવાસી જે સમાજની આપણે વાત કરતા હતા એની અંદર પીસી બરંડા, જયરામ ગામિતને નામ મળ્યું છે. નરેશ પટેલને અંદર આ મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને જગદીશ વિશ્વકર્મા જે બીજેપીના પ્રદેશ અધ્યક્ષ છે એ અત્યારે તમામને ફોન કરી રહ્યા છે. અંકલેશ્વરથી ઈશ્વરસિંહ પટેલને મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમના નામ પર મંજૂરીની મહોર વાગી છે. રમેશ કટારાની પણ મંત્રીમંડળની અંદર તેમને એન્ટ્રી આપવામાં આવી છે. કાંતિભાઈ અમૃતિયા કે જે મોરબીથી ધારાસભ્ય છે તેમને અહીં ફોન આવ્યો છે અને એ આ એક મોટું અપડેટ મળી રહ્યું છે. કાંતિ અમૃતિયાને પણ જે મોરબીના ધારાસભ્ય છે તેમને પણ ફોન આવ્યો. અર્જુન મોઢવાડિયા પણ શપથ લે છે. રીવાબાને નામ જે છે આખી આ રેસની અંદર રીવાબાનું નામ પણ છે. ભિલોડા, નિઝર અને ગણદેવીથી છે આદિવાસી જેટલા પણ ધારાસભ્ય હતા તેમને આ મંત્રીમંડળની અંદર સ્થાન મળ્યું છે. એટલે કે દર્શનાબેન વાઘેલાને પણ શપથ લેવા માટે ફોન આવ્યો છે. દાદાના મંત્રીમંડળની અંદર આદિવાસી નેતાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને આ એક મોટું અપડેટ અત્યારે મળી રહ્યું છે. એટલે કે આદિવાસી સમાજને પણ સાથે રાખીને આ જે વિઝ્યુઅલ તસવીરો અત્યારે અલગ અલગ જગ્યાએથી મળી રહી છે, પણ એ સાથે સાથે માહિતી એ છે કે જીતુ વાઘાણીને પણ આ જે મંત્રીમંડળ છે તેની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. રમેશ કટારાને પણ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. મનુષ્યાબેન વકીલની જે નામ હતું એની પણ અત્યારે ચર્ચા થઈ રહી છે. કૌશિક વેકરિયા તેમને પણ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે અને આ સાથે આદિવાસી નેતાઓને અત્યારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને રમેશ કટારાને પણ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે આખી આ જે ટીમ છે દાદાની એની અંદર પીસી બરંડા ને સ્થાન આપવામાં આવ્યું. નવા પદનામિત મંત્રીઓને હવે એક બાદ એક જાણકારી આપવામાં આવી રહી છે અને આ સાથે નવા મંત્રીમંડળની અંદર હવે ઇનપુટ એ છે કે ચાર આદિવાસી જે નેતાઓ હતા તેમને સ્થાન આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, સ્વરૂપજી ઠાકોરને ફોન આવ્યો અને લવિંગજી ઠાકોરને ફોન આવ્યો. આ તરફ સૌરાષ્ટ્રની અંદર કાંતિ અમૃતિયા, જીતુ વાઘાણી અને રીવાબા જાડેજાને અંદર સ્થાન આપવામાં આવ્યું છે અને બીજો ચહેરો અર્જુન મોઢવાડિયા કે જે કોંગ્રેસમાંથી બીજેપીમાંથી આવ્યા હતા. કચ્છની અંદર ત્રિકમ છાંગાને ફોન આવ્યો અને એમને પણ આ જે મંત્રીમંડળ છે એની અંદર તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે જે નામની ચર્ચા newscapital કરી રહી હતી એ નામ પર મંજૂરીની મહોર મારવામાં આવી છે. મનીષાબેન વકીલને પણ મંત્રીમંડળની અંદર સ્થાન મળવામાં આપવામાં આવ્યું છે. બે હજારથી ભાજપ સાથે જે સતત જોડાયેલા છે, બે હજાર બારમાં પહેલી વખત તે મનીષા વકીલ ધારાસભ્ય બન્યા હતા, એમને પણ આ આ જવાબદારી સોંપવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં તે મંત્રી પણ રહી ચૂક્યા છે અને એમને ફરી એક વખત એક તક મળશે મંત્રીમંડળની અંદર. મધ્ય ગુજરાતમાં મહિલા એક મોટો ચહેરો અને ઈશ્વરસિંહ પટેલને પણ ફોન આવ્યો છે અને એ પણ એક મોટો ચહેરો છે. એટલે કે તમે જુઓ કે એક બાદ એક જે ફોન આવી રહ્યા છે તેની અંદર મનીષા વકીલ, રીવાબા જાડેજા અને દર્શનાબેન વાઘેલા, ત્રણ મહિનાઓ મહિલા જે છે તેમને આ મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. અને આ સાથે જે મનીષા વકીલ છે એમની આપણે પ્રોફાઇલની વાત કરી, રીવાબા જાડેજા એમની પ્રોફાઇલની વાત કરી, દર્શનાબેન વાઘેલા કે જે અસારવાથી ધારાસભ્ય છે તેમને પણ આ મંત્રીમંડળની અંદર સ્થાન મળશે. એટલે કે ત્રણ મહિલા, ચાર આદિવાસી જે ધારાસભ્ય હતા એ, એટલે ટોટલ સાત. આ તરફ સૌરાષ્ટ્ર તરફ આપણે જઈએ તો કાંતિ અમૃતિયા જે મોરબી, અને તમને યાદ હોય તો જે બ્રિજની દુર્ઘટના હતી તે વખતે અને ત્યારબાદ કેટલાય વિવાદો આવ્યા, પણ છતાં મંત્રીમંડળની અંદર અને તેમના કામના કારણે તેમને અંદર સ્થાન મળ્યું છે. પ્રદ્યુમ્ન વાજાને શપથની જાણકારી અપાઈ છે. કોડીનારના ધારાસભ્ય છે ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા, તેમનું નામ પણ આપણે કહ્યું હતું કે એ પણ આ રેસની અંદર છે અને એમને પણ ફોન આવ્યો છે. કૌશિક વેકરિયા, સૌરાષ્ટ્રનું આખું ગણિત સમજીએ આપણે તો અમરેલીથી કૌશિક વેકરિયા, કોડીનારથી પ્રદ્યુમ્ન વાજા, કચ્છથી ત્રિકમ છાંગા, જામનગરથી રીવાબા જાડેજા, આ તરફ મોરબીથી કાંતિભાઈ અમૃતિયા, ભાવનગરથી જીતુભાઈ વાઘાણી, એટલે કે છ જે સૌરાષ્ટ્રની અંદર અને સૌરાષ્ટ્ર એટલે કચ્છ સૌરાષ્ટ્રની અંદર છ એવા જે ધારાસભ્યો હતા તેમને મંત્રીમંડળની અંદર સમાવેશના ફોન આવ્યા છે. એટલે કે ટોટલ છ. આ તરફ આદિવાસી વિસ્તારની અંદરથી ચાર, એટલે છ ને ચાર દસ, અને ત્રણ મહિલા એટલે કે ટોટલ તેર જે નામ આવ્યા એની અંદર આ ચર્ચા ચાલી રહી છે. એટલે હજુ જેમ જેમ નામ આવશે એમ વિસ્તાર પ્રમાણે આપણે વાત કરીશું. પણ વડોદરાથી મનીષા વકીલને નવા મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે જયરામ ગામિતને પણ નામ આપવા સ્થાન આપવામાં આવ્યું છે. પીસી બરંડાનું પણ આ મંત્રીમંડળની અંદર નામ છે. એટલે કે વડોદરાથી મનીષા વકીલ એ નવા મંત્રીમંડળમાં સામેલ છે. અને આ સાથે જ રમેશ કટારાને પણ ફોન આવ્યો છે, એટલે કે એ પણ આ મંત્રીમંડળની હશે. જ્ઞાતિગત સમીકરણો અહીં ખૂબ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે, કારણ કે તમામ વર્ગ અને તમામ સમાજને સાથે રાખીને તમે જુઓ કે ઓબીસી ચહેરો જે હતા એ જગદીશ વિશ્વકર્મા, તેમને પ્રદેશ અધ્યક્ષ બનાવવા આવ્યા અને ત્યારબાદ હવે આદિવાસી સમાજ, આ તરફ ક્ષત્રિય, કોળી અને તમામ સમાજના વર્ગોને સાથે રાખીને આ મંત્રીમંડળ એટલે કે જમ્બો મંત્રીમંડળ છે એની અંદર આ તમામ જે ચહેરાઓ છે તેને સ્થાન આપવામાં આવ્યું છે. અર્જુન મોઢવાડિયાની વાત અહીં કરવી પડે, કારણ કે પોરબંદર અને કોંગ્રેસમાંથી તે આવ્યા અને જે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ હતા અને જે બીજેપીમાં આવ્યા અને પછી ધારાસભ્ય બન્યા એ મંત્રીઓને એ પણ હવે મંત્રી મંડળની અંદર જે સ્થાન ગ્રહણ કરશે, એટલે કે હવે સાડા અગિયાર થશે અને ત્યારે જ અહીંથી આ તમામ જે ચહેરાઓ છે એમને જાણકારી આપવામાં આવી છે. હવે આ તમામ જે જે પદનામિત મંત્રીઓ છે એ રાજ્યપાલ પાસે જશે, રાજ્યપાલ પાસે ઓળખ વિધિ કરવામાં આવશે. એટલે કે ચોક્કસ એક પ્રોસેસ છે એ પ્રમાણે, એટલે કે મંત્રી કહેશે, મુખ્યમંત્રી હશે, પ્રદેશ અધ્યક્ષ હશે, એ કહેશે કે આ વિસ્તારમાંથી આ ધારાસભ્ય છે, એમણે આપણે મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે આખી જે પ્રોસેસ છે એ પ્રોસેસ અનુસાર અહીં આ તમામને સ્થાન આપવામાં આવશે અને પછી સાડા અગિયાર વાગે તમામ લોકો મહાત્મા મંદિરની અંદર પહોંચશે. બાર ને ઓગણચાલીસે વિજય મુહૂર્તની અંદર તમામ જેટલા પણ જે ધારાસભ્યોને જેમને સ્થાન આપવામાં આવ્યું છે એ લોકો શપથ ગ્રહણ કરશે. પણ અહીં સૌથી ટ્વિસ્ટ અને સૌથી મોટી વાત એ કે જયેશ રાદડિયા આ મંત્રીમંડળની અંદર નથી. જયેશ રાદડિયાનું નામ હજુ સુધી આ મંત્રીમંડળની અંદર આવ્યું નથી. એટલે આ સૌથી મોટા સમાચાર, જે ચર્ચાઓ હતી, જે વાતો હતી તેની અંદર આ સૌથી મોટું ટ્વિસ્ટ આજના આ સમાચારની અંદર એ કે જયેશ રાદડિયાને ફોન આવ્યો નથી, હજુ સુધી ફોન નથી આવ્યો. સ્થાન મળશે કે નથી એની ચર્ચા નથી, પણ હજુ સુધી તેમને મંત્રીમંડળની અંદર સમાવેશ થવાનો ફોન આવ્યો નથી. અને મંત્રીમંડળની અંદર જ્યારે જયેશ રાદડિયાનું નામ આપણે ચર્ચાતા હતા અને છેલ્લા કેટલાય સમયથી ચર્ચા હતી, એ ચર્ચાઓની વચ્ચે અત્યારે સમાચાર એ છે કે મંત્રીમંડળની અંદર જયેશ રાદડિયાનું નામ નથી. આ એક મોટા સમાચાર. સૌરાષ્ટ્રની ફરી એક વખત વાત એટલા માટે કરવી જોઈએ કારણ કે સૌરાષ્ટ્રના જેટલા પણ મંત્રીઓની આપણે ધારાસભ્યની વાત કરતા હતા એ ધારાસભ્યોના નામ પર મંજૂરીની મહોર વાગી, તેમને ફોન આવ્યા અને જીતુ વાઘાણીને પણ ફોન આવ્યો, જેની નામની આપણે ચર્ચા કરતા હતા. શપથ સમારોહ સાડા અગિયાર વાગ્યાની તમામ લોકો મહાત્મા મંદિરમાં એકત્રિત થશે અને હવે તે રીતે માહિતી મળી રહી છે. એટલે કે ઋષિ અત્યારે રાજકોટથી જોડાઈ ગયા છે. ઋષિ, વિગતો એ મળી રહી છે કે સૌરાષ્ટ્રની અંદર જેટલા પણ નામોની ચર્ચા આપણે કરી એ નામો તો જાહેરાત થયા, કારણ કે તમે જુઓ જામનગરથી રીવાબા જાડેજા, આ તરફ જીતુ વાઘાણી ભાવનગરથી, અમરેલીથી કૌશિક વેકરિયા, ત્રિકમ છાંગાને ફોન આવી ગયો કચ્છથી, કોડીનારથી પ્રદ્યુમ્ન વાજાને ફોન આવી ગયો છે. આ તમામની વચ્ચે જયેશ રાદડિયાનું અંદર નામ નથી, એટલે કે આ એક ટ્વિસ્ટ અત્યારે અત્યાર સુધી આપણને ઋષિ જોવા મળી રહ્યું છે.
જીગર, જે પ્રમાણે માહિતી સામે આવી રહી છે, newscapital જે નામો કહ્યા હતા, સંભવિત નામો, એ તમામ નામો અત્યાર સુધી જાહેર થઈ ચૂક્યા છે. પરંતુ જયેશ રાદડિયા સૌરાષ્ટ્રનો સૌથી મોટો પાટીદાર ચહેરો અને તેમાં પણ ખેડૂત નેતા, તેનું નામ અત્યારે જાહેર નથી થયું. કહેવાય રહ્યું છે કે જે કોઈ નામો જાહેર થઈ રહ્યા છે તે કેબિનેટના નામો છે અને ત્યારબાદ રાજ્ય કક્ષાના મંત્રીના નામો પણ અત્યારે જાહેર થવાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ જયેશ રાદડિયાનું હજુ સુધી ક્યાંય નામ આવ્યું નથી. ચોવીસથી પચીસ મંત્રીઓ બનાવાય તેવી શક્યતાઓ જ્યારે છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો રીવાબા જાડેજા હોય, કાંતિ અમૃતિયાને પણ લોટરી લાગી છે. મોરબીમાં ગોપાલ ઇટાલિયાને મોરે મોરો દેનાર આ કાંતિ અમૃતિયા સતત વિવાદમાં રહ્યા અને ત્યારબાદ જ સરકારે કંઈક એવું વિચાર્યું હશે, આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણીઓ હોય, તમામ જે આગામી રણનીતિ છે તેને ધ્યાને રાખીને મંત્રી બનાવવાની શરૂઆત, મંત્રી પદ આપવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે કાંતિ અમૃતિયા અત્યારે જે મોરબી છે ત્યાં પણ અત્યારે ખુશીનો માહોલ છે. ફટાકડા ફોડવાની શરૂઆત સ્થાનિક પંથકમાં થઈ ચૂકી છે. ત્યારે જીતુ વાઘાણીને પણ ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. થોડો બ્રેક આપવામાં આવ્યો હતો, પરંતુ વિજયભાઈ રૂપાણીની ટીમમાં જીતુ વાઘાણી હતા અને તેમાં પણ લેવા પાટીદારો છે તેને ખુશ કરવાનો આ પ્રયત્ન રાજ્ય સરકારનો છે, એટલે કે જીતુભાઈ વાઘાણી ઉપર કળશ ઢોળાયો છે. કુંવરજીભાઈ બાવળિયાને રિપીટ કરાયા છે, કારણ કે કુંવરજીભાઈ બાવળિયા એક સ્વચ્છ છબી છે, કોળી આગેવાન છે, તેમાં પણ માત્ર દસ વ્યક્તિઓ હોય એટલે કે દસ મતદારો.